મારું નામ જગદીશભાઈ પ્રેમાભાઈ ટંડલે, હું નાની ભાગલ મત્સ્ય એસોસિએશનનો પ્રમુખ અને પોતે માછીમાર છું. કેટલાક સમયથી અમને જે આ બોક્સ ફિશિંગની નડતર છે, ફિશિંગ નડતર થયેલી છે, તે અમારા ગિલનેટવાળાને બહુ જ મોટું નુકસાન છે. આજે ગિલનેટવાળા મછુઆ અમારા લગભગ ત્રણથી ચાર મહિનાથી બધા ટોટલ બંધ છે. એક જ અમને આ આશા હતી, મહા મહિનામાં એ લોકો જાફરાવાળા બંધ થાય ત્યારે અમારી થોડી ઘણી ફિશિંગ બનતી હતી, તે પણ સદંતર અત્યારે બંધ થઈ ગઈ છે અને હાલ અમારા માછીમારો બધા રોડ પર આવી ગયા છે. ને આ અમારે કોઈ જાતનો વિરોધ નથી, લાઇન ફિશિંગ કે પછી એલઈડી ફિશિંગમાં અમે વિરોધ કર્યો છે, પણ લાઇન ફિશિંગ અમને કોઈ વિરોધ નહીં, અમને નુકસાન નથી એનાથી. પણ જે બોક્સ ફિશિંગ આવીને એ લોકો અહીંયાથી જાફરાબાદથી અહીંયા સાત નોટિકલ માઇલ વલસાડમાં આવીને ફૂટા મારીને ફિશિંગ કરે છે, એનાથી અમને બહુ જ મોટે પાયે નુકસાન છે. એટલે આજે આટલા બધા માછીમાર થઈને અમે અગાઉ બી કલેક્ટરને રજૂઆત કરેલી, આવેદનપત્ર આપેલું અને આજે પણ આપવા જવાના છે. ને ઉમરગામથી ભરૂચ સુધીના માછીમારો અમે એકત્રિત થયા છે ને અમારી તકલીફ આ તમારા મીડિયા દ્વારા સરકારશ્રીને બી રજૂઆત કરજો. ને અમારા માછીમાર બધા રોડ પર આવી ગયા છે, ખાવાની તકલીફ પડી ગઈ છે. એ જ છે.
નમસ્કાર, મારું નામ સંદીપભાઈ તંડેલ છે અને હું ધોલાઈ બંદરનો સ્થાનિક માછીમાર છું. આજ રોજ જે અમે મિટિંગનું આયોજન કર્યું હતું એમાં ઉમરગામથી લઈને છેક ભરૂચ સુધીના માછીમારો આજે અમે એકત્રિત થયા છે. એમનું એક જ કારણ છે, અમે છેલ્લા છ થી સાત મહિના સુધી સરકાર સાથે અને સૌરાષ્ટ્રના કેટલાક માછીમારો સાથે આ લડાઈ લડી રહ્યા છે અને એનું એક જ કારણ કે જે જાફરાબાદના આગેવાનો છે તે અમારા ઘર આંગણે સુધી આવીને છ સાત નોટિકલ માઇલ સુધી આવીને જે બોક્સ ફિશિંગ કરે છે, એ બોક્સ ફિશિંગ દ્વારા અમારા માછીમારોનો રોજગાર આજે મૃતપ્રાય થઈ ગયો છે અને આજે અમને અમે અમારા બાળકોને અને છોકરાઓને ભરણ પોષણ કરવાની પણ અત્યારે અમને ખૂબ જ તકલીફ પડી રહી છે. એના માટે આજે આજ રોજ અમે વલસાડ કલેક્ટરશ્રી અને નવસારી કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે જઈ રહ્યા છે. એટલું જ નહીં પણ આ સૌરાષ્ટ્રના કેટલાક ખારવા સમાજના આગેવાનો પણ અમારી સાથે છે. ફક્ત અમારી સાથે એક જ વ્યક્તિ નથી, એ પણ આ કનૈયાભાઈ એ અમારી સાથે નથી અને વારંવાર અમારી વાતને એ નકારે છે. એટલા માટે અમે આ આવેદનનું આયોજન કર્યું છે.